તો મહીસાગર જિલ્લામાં વરસાદથી નદી નાળા છલકાયા છે. ઉપરવાસમાં ભારે વરસાદથી નવા નીરની આવક થઈ છે. નવા નીર ઠલવાતા પાનમ નદી બે કાંઠે વહી રહી છે. નદી પર બનાવેલા ચેકડેમ પર પાણી વહી રહ્યું છે. નદી બે કાંઠે વહેતા સ્થાનિકો ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. નદી પર બનાવેલા ચેકડેમ પર પાણી વહી રહ્યાના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો ઝી ચોવીસ કલાક પર. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે નદી નાળા છલકાયા છે. મહીસાગર જિલ્લામાં વરસાદથી નદી નાળા છલકાયા છે. ઉપરવાસમાં ભારે વરસાદથી નવા નીરની આવક થઈ છે. નવા નીર ઠલવાતા પાનમ નદી બે કાંઠે વહી રહી છે. તો નદી પર બનાવેલા ચેકડેમ પરથી વરસાદી પાણી વહી રહ્યું છે.
હવામાન વિભાગ દ્વારા mahisagar, પંચમહાલ અને દાહોદ જિલ્લાને red alert આપવામાં આવ્યું છે, ત્યારે નદી નાળાની અંદર નવા નીરની આવક છે તે જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો લુણાવાડા પાસેથી જે પાનમ નદી પસાર થઈ રહી છે તેની અંદર હાલ નવા નીરની આવક જોવા મળી રહી છે. હાલ આપને દ્રશ્ય છે તે બતાવવાનો પ્રયત્ન કરીશું કે જે પાનમ નદી છે તે હાલ બે કાંઠે વહેતી થઈ છે. ઉપરવાસમાં જે રીતે સતત વરસાદ છે તે વરસી રહ્યો છે અને જેને લઈને પાનમ ડેમમાંથી પંદર હજાર ક્યુસેક જેટલું પાણી છે તે પાનમ નદીની અંદર છોડવામાં આવ્યું છે અને જેને લઈને હાલ નદી બે કાંઠે વહેતી જોવા મળી રહી છે. પહેલા જ વરસાદની અંદર નદીની અંદર પાણી આવતા ખેડૂતોમાં ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. અને ખાસ કરીને વાત કરીએ તો જે રીતે મુસળધાર જે વરસાદ ગત રોજ વરસ્યો હતો ને જેને લઈને ઉપરવાસના બારિયા સહિતના જે વિસ્તારો છે તેની અંદર જે વરસાદ વરસ્યો ને જેને લઈને પાનમ નદીની અંદર નવા નીરની આવક જોવા મળી રહી છે. Bhadrapalsinh Solanki, Zee media, Mahisagar.